સુરતની દીકરીનો ભવિષ્ય અને ભણતરનો અનોખો જુસ્સો જોવા મળ્યો સાંજે લગ્ન અને સવારે વીર નર્મદ દક્ષિણ ગુજરાતમાં ફાઇન આર્ટ્સની પ્રથમ વર્ષની પરીક્ષા આપી સુરતની દીકરીના ભણતર અને ભવિષ્ય માટે અનોખો જુસ્સો જોવા મળ્યો લગ્નના દિવસે પીઠી લગાવી પરીક્ષા આપી આજે સાંજે લગ્ન અને સવારે આપી પરીક્ષા વીર નર્મદ દક્ષિણ ગુજરાતમાં ફાઇન આર્ટ્સના પ્રથમ વર્ષની પરીક્ષા આપી સાસરા પક્ષ અને પિયર પક્ષે સાથ આપતા પરીક્ષા આપવાનું સપનું સાકાર થયું ભવિષ્ય અને આગળના સારા જીવન માટે આપી પરીક્ષા મારું નામ ચૌધરી તમન્ના રામુભાઈ છે હું ફાઇન આર્ટ્સમાં સ્ટડી કરું છું બીએનએસજી કોલેજ છે મારી ટ્રેક ફર્સ્ટ યરમાં છું અને આજે મારી એક્ઝામ હતી ફર્સ્ટ એક્ઝામ હતી અને સાંજે મારા લગ્ન છે અને હું બહુ ખુશ છું કે હું એક્ઝામ પણ આપું છું અને મારા લગ્ન પણ અટેન્ડ કરું છું એક ફ્યુચર છે અને એક લાઈફ છે મારા ફેમિલી મમ્મી પપ્પા અને મારી સાસરી પક્ષવાળા બંને મને સપોર્ટ કરે છે કે હું એક્ઝામ આપું આગળ વધુ તું ટેન્શન નહીં લે અમે લગ્નનું જોઈ લઈશું અને મારી કાલે પણ એક્ઝામ છે હું સાસરીમાંથી આવીશ એ લોકોએ કીધું છે મને કીધું શાંતિથી સારી રીતે તારી એક્ઝામ આપજે બીજું બધું અમે રીતિ રિવાજ અમે જોઈ લઈશું અને મને બહુ ગર્વ છે મારા ફેમિલી પર કે મને આવી રીતે સપોર્ટ કરે છે અને દીકરીઓ માટે ખાસ કે તમારી કોઈ પણ સિચ્યુએશન હોય તમે એવું ના કહો કે મારાથી આ નહીં થશે તમારામાં જો આત્મવિશ્વાસ હોય અને દ્રઢ નિશ્ચય હોય તો બધું પોસિબલ છે મારી જેમ હું પણ આજે એક્ઝામ આપવા આવી છું અને મારી બહુ સરસ રીતે એક્ઝામ થઈ છે તો તમે પણ કોશિશ કરો કે તમારાથી આવી રીતે બધું થાય